જય માતાજી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલ ગુજરાત ટુરિઝમ પર. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક અદ્ભુત પવિત્ર સ્થાન પર, ગોધમા ગામના ડુંગર પર બિરાજેલ આઈ ગાત્રાળ માના મંદિરના દર્શન કરવા. મિત્રો, આ સ્થાન કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને ભક્તિભાવથી ઝળહળે છે. અને હવે આપણે પહોંચી ગયા છીએ આઈ ગાત્રાળ માના મંદિર ખાતે. લાલ રંગનો ધ્વજ પવનમાં ફરકે છે, ઘંટનો અવાજ ગુંજતો રહે છે અને ભક્તોની આંખોમાં આનંદ આવે છે. અહીં પહોંચતા જ મનમાં એક અદ્ભુત શાંતિ અનુભવાય છે. મંદિરની અંદર બિરાજે છે શક્તિ સ્વરૂપા આઈ ગાત્રાળમાં. કહેવાય છે કે માઈ અહીં વર્ષોથી બિરાજે છે અને અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. દર અઠવાડિયે ખાસ કરીને શનિવાર અને રવિવારે અહીં ભક્તોનો મેળો ભરાય છે. માઈને ચોળો, ફૂલ, નાળિયેર અર્પણ કરીને ભક્તો આશીર્વાદ લે છે. ડુંગર પરથી દેખાતું આ દ્રશ્ય અદ્ભુત છે. દૂર સુધી હરિયાળી, પવનની હુંકાર અને ગામનો નજારો જે મનને શાંત કરી દે છે. ભક્તિ સાથે કુદરતનો આ અનુભવ આત્માને તાજગી આપે છે. દરરોજ સાંજના સમયે અહીં આરતીનો સમય વિશેષ રહે છે. ભક્તો માઈના નામે દીવો પ્રગટાવે છે, ગીતો ગાય છે અને શાંતિનો અનુભવ કરે છે. નાના બાળકો પણ માઈને નમન કરીને આનંદમાં ખીલી ઉઠે છે. આ ડુંગર ખૂબ ઊંચો નથી, પણ અહીં પહોંચવા માટે થોડી મહેનત લેવી પડે છે. પરંતુ કહે છે ને, જે ભક્તિથી માઈનું નામ લે છે તેને માર્ગ આપમેળે સરળ લાગે છે. ચઢાણ દરમિયાન માઈના જયઘોષ સાથે આખું ડુંગર ગુંજી ઉઠે છે. ગોધમા ગામ ગુજરાતના સુંદર વિસ્તારોમાંનું એક છે, જ્યાં પ્રકૃતિ અને ભક્તિનો અનોખો સંગમ છે.
સામા આપણે દેખાઈએ દર્શન નથી થતા બરાબર.
ગામથી ડુંગર સુધી પહોંચવા માટે થોડુંક ચાલવું પડે છે, પણ રસ્તામાં મળતી ઠંડી હવા અને પંખીઓનો સ્વર આખી યાત્રાને આનંદમય બનાવી દે છે. ગોધમા ગામના વડીલો કહે છે કે માઈની શક્તિ, આઈ ગાત્રાળની શક્તિ અદ્ભુત છે. કોઈ મુશ્કેલીમાં માઈને યાદ કરે અને મદદ ન મળે એવું બને જ નહીં. અહીંનો એક પ્રસંગ પણ ખૂબ જ પ્રસિદ્ધ છે, જે એક વખત ભારે તોફાન આવ્યું અને ત્યારે આઈ ગાત્રાળના આશીર્વાદથી આખે આખું ગામ સુરક્ષિત રહ્યું હતું.
પાણી પીએ ગયો.
રસોડામાં જ પડ્યા હતા થોડાક હતા. હા, કિલો.
તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા આઈ ગાત્રાળ માના મંદિરના, ગોધમા ડુંગરની આ દેવી ધરતીના. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ આગામી વ્લોગમાં નવા પવિત્ર સ્થળ સાથે અને નવા એક વિડીયો સાથે. જય આઈ મા ગાત્રાળ.